M A semester two paper દસ, ફિલ્મનું એક યુનિટ આપણું બાકી, પિંજર. અમૃતા પ્રીતમની નવલકથા પરથી જે ફિલ્મ બની. ચાર પાંચ ટૂંકા પ્રશ્નો લઈ લઈએ અને પછી ફિલ્મ વિશે વાત કરીએ. તો પિંજર ફિલ્મના દિગ્દર્શક કોણ? તો ચંદ્રપ્રકાશ દ્વિવેદી. આ ચંદ્રપ્રકાશ દ્વિવેદી ભારતના પ્રેક્ષકો કઈ રીતે ઓળખે? જેણે ચાણક્ય નામની ટીવી સિરિયલ બનાવેલી તે ચંદ્રપ્રકાશ દ્વિવેદી. પિંજર ફિલ્મના ગીત, પાંચ ગીત ગુલઝારે લખ્યા અને બે અમૃતા પ્રીતમના. સંગીત ઉત્તમસિંહનું છે. પિંજર નવલકથા લખાઈ ઓગણીસો ને પચાસમાં, મૂળ પંજાબી ભાષામાં લખાય. હિન્દી અનુવાદ અમૃતા પ્રીતમે જ કરેલો, અંગ્રેજી અનુવાદ ખુશવંત સિંહે કરેલો અને અંગ્રેજી અનુવાદનું શીર્ષક છે સ્કેલેટોન. સ્કેલેટોન એટલે હાડપિંજર. પિંજર એટલે સ્ત્રીને મન છે એવું આપણે કદી સ્વીકાર્યું જ નથી, એને માત્ર દેહ તરીકે જ સ્વીકારવામાં આવી છે. એ જ વાત સ્કેલેટોન શબ્દ દ્વારા વ્યંજિત થાય છે. ફિલ્મ આવી ચોવીસ ઓક્ટોબર બે હજાર ત્રણના દિવસે આ ફિલ્મ રિલીઝ થઈ. આ ફિલ્મને બહુ બધા એવોર્ડ મળ્યા છે, બહુ જ બધા. National Film Award, Special Jury Award બે હજાર પાંચમાં મનોજ બાજપેયીને મળેલો. આખી ફિલ્મને Nargis Dutt Award for National Integration, રાષ્ટ્રીય એકતા માટેનો જે પુરસ્કાર અપાય છે નરગિસ દત્ત એવોર્ડ, જે આ જ વર્ષે એનું નામ આપણી સરકારે બદલ્યું, અત્યાર સુધી એનું નામ Nargis Dutt Award for National Integration, એ બે હજાર પાંચમાં મળ્યો હતો. ઝી સિને એવોર્ડ ઉત્તમ ગીતો માટે આ ફિલ્મને મળેલો. Guild Award for Best Costume Design A Munesh Sappal, S A double P E L, તમે એનો સપલ કરો, સેપલ કરો, જે ઉચ્ચારણ કરો તે, પણ મુનેશ. Zee Cine Award for Best Story એટલે કે પટકથા, સોરી કથા, Amrita Pritam. Filmfare Award for Best Art Director એ પણ મુનેશ સેપ્પલને મળેલો.
આની અંદર જે લોકોએ પાત્રો ભજવ્યા એ પાત્રો આપણને પૂછી શકે તો પૂરોનું પાત્ર ઉર્મિલા માતોંડકરે ભજવ્યું, રાશીદનું પાત્ર રશીદનું પાત્ર મનોજ બાજપેયી, પૂરોની નાની બહેન રજ્જો ઈશા કોપીકર, એના લગ્ન રામચંદના પિતરાઈ ભાઈ સાથે અને રામચંદની નાની બહેન લાજો જે સંદલી સિંહાએ ભજવ્યું એના લગ્ન પૂરોના નાના ભાઈ ત્રિલોક એટલે પ્રિયાંશુ ચેટર્જી સાથે થયા. સુરી જે રામચંદનું પાત્ર ભજવે છે તે. પૂરોની જે હૃદય વિદારક પીડા છે એ ફિલ્મમાં ઉર્મિલા માતોંડકર બિલકુલ મૂર્તિમંત કરી શક્યા છે. એટલે ઉર્મિલાનું ઉત્તમ ફિલ્મ કયું તો પિંજર ગણી શકાય. રશીદને જે દરેક પળે અપરાધ ગ્રંથિ કોરી ખાય છે એને મનોજ બાજપેયી બિલકુલ મૂર્તિમંત કરી શક્યા છે. એટલે એવું કહેવાય કે ઉર્મિલા માતોંડકર અને મનોજ બાજપેયી બંને પોતપોતાના પાત્રો બિલકુલ જીવી ગયા હતા. અતિશય પીડાદાયક પ્રસંગોની હારમાળાવાળી આ ફિલ્મમાં કેટલા બધા દ્રશ્ય અત્યંત ભાવવાહી બન્યા. જોકે બે ત્રણ જે તડક ભડકવાળા ગીતો એણે આખી ફિલ્મનો જે પ્રભાવ હતો એને થોડોક ઝાંખો પાડી દીધો. નવલકથાની અંદર રામચંદ પૂરોની બહેન સાથે પરણી ગયો છે, પણ ફિલ્મમાં રામચંદ કુંવારો છે અને એના પિતરાઈ ભાઈ સાથે એની બહેનના લગ્ન થયા છે. ભારત વિભાજનને વિષય બનાવતી ફિલ્મોની વાત કરવી હોય ત્યારે પિંજર નવલકથાને એક નબળી નવલકથાની યાદીમાં મુકાય, પણ પિંજર ફિલ્મને એક સારી ફિલ્મની યાદીમાં મુકાય. આખી ફિલ્મ લગભગ નવલકથાને વફાદાર રહી છે. થોડુંક મેં કહ્યું પ્રમાણે રામચંદના લગ્ન જેવા બનાવ બદલ્યા છે, બાકી વફાદારીપૂર્વક તો ફિલ્મમાં એવા કેટલાય દ્રશ્યો છે કે તમે તમારી આંખ ભીની કર્યા વગર ફિલ્મ તમને મુક્ત કરતી નથી. રશીદે પૂરોનું જે અપહરણ કર્યું એ પેઢી દર પેઢીથી ચાલ્યા આવતા વેર વાળવા માટે આ અપહરણ હતું. હિન્દુ મુસ્લિમ સમસ્યા અહીં કેન્દ્રમાં નહોતી.
આમ પણ પૂરો રાશિદને બહુ જ ગમી ગઈ હતી. એમાં પેઢી દર પેઢીનું વેર અને ઘરના લોકોએ લેવડાવેલી પ્રતિજ્ઞા, આ બધું એની અંદર ઉમેરાય એટલે ઉર્મિલા માતોંડકર પૂરો, જેની રામચંદ એટલે કે સંજય સુરી સાથે સગાઈ થઈ ગઈ છે, એને મનોજ બાજપેયી રશીદ ઉપાડી જાય. આ જે વાત છે એ વાતને કઈ રીતે સર્જક આપણી સામે મૂકે છે? હું અને તમે બધા જાણીએ છીએ કે યુદ્ધ હોય કે કોમી તોફાન, વિયેટનામ હોય કે અફઘાનિસ્તાન, ભારત હોય કે પાકિસ્તાન, સૌથી વધારે વેઠવાનું શારીરિક અને માનસિક બેવ સ્તરે હંમેશા સ્ત્રીઓના ભાગે જ આવે છે. પિંજરની અંદર જે ઘટના બની ગઈ છે પૂરોના અપહરણની, એ તો ઓગણીસો પાંત્રીસની આસપાસ બની ગઈ છે. પૂરો હવે હમીદા રૂપે રશીદ સાથે જીવતી થઈ ગઈ છે. એના ગામમાં કોઈને ખબર પણ નથી એનું નામ પૂરો છે. માત્ર પૂરો જ પોતાને પૂરો તરીકે ઓળખે છે. એટલે સ્ત્રીઓના નામ બદલી કાઢો, ગામ બદલી કાઢો, એના પરિવેશ બદલી કાઢો, એ બધી જગ્યાએ ફરી પાછી નવેસરથી જીવતી થવાની તાકાત માત્ર સ્ત્રીમાં જ હોય છે. એ આ નવલકથા પણ કે અને બીજી ઘણી બધી કૃતિઓ પણ આપણને કે. લગભગ પૂરોના અપહરણ પછી બાર તેર વર્ષે ભારતના ભાગલા પડે છે અને ફરી પાછી પૂરો સ્ત્રીની એ જ બેહાલી જુએ છે. ઓગણીસો સુડતાલીસના ભાગલા વખતે ઇતિહાસે કદી ન જોઈ હોય એવી વસ્તીની જંગી ફેરબદલ અને એ જે અરાજકતામાં સ્ત્રીઓ પર વર્ણવી ન શકાય એવા અમાનુષી અત્યાચારો બેવ બાજુની કોમે, હિન્દુઓએ મુસ્લિમ પર કર્યા, મુસ્લિમોએ હિન્દુ પર કર્યા. લાખો સ્ત્રીઓના અપહરણ થયા, હજારો સ્ત્રીઓએ કુવા પૂર્યા. પિતૃપ્રધાન સમાજ વ્યવસ્થાનો સૌથી વિરૂપ ચહેરો આ સમયગાળામાં પ્રગટ થયો. રાન રાન અને પાન પાન થઈ ગયેલી આવી સ્ત્રીઓ પોતાની આસપાસના માહોલને, અન્ય સ્ત્રીઓની હાલત તથા પોતાના કુટુંબીજનોની લાચારી કે કાયરતાને જોઈ વિધર્મી પુરુષની થઈ પણ જતી. જોકે લૂંટનારા હાથોએ પછી પ્રેમ કર્યો હોય એવા દાખલા પણ ખામોશ પાની જેવી ફિલ્મમાં આપણે જોઈ શકીએ છીએ. અમૃતા પ્રીતમની પિંજર નવલકથાની પૂરો આપણને સ્ત્રીની નૈસર્ગિક તાકાત બતાવે છે.
આમ તો અમૃતા પ્રીતમ વાર્તા, નવલકથા અને કવિતા તથા એની રેવન્યુ સ્ટેમ્પ નામની આત્મકથા માટે બહુ જ જાણીતા. પિંજર એમની બહુ ચર્ચાયેલી નવલકથા. ભારતના ભાગલાને વિષય બનાવતી અન્ય નવલકથાઓને તમે જ્યારે બાજુ પર મૂકો ત્યારે પિંજર ઘણી નબળી નવલકથા લાગે. વિભાજનની કરુણાંતિકાની કોઈ સંકુલતા પિંજરમાં પ્રગટ થતી નથી, પણ અમૃતા પ્રીતમ પિંજર નિમિત્તે જગતભરની સ્ત્રીઓની પીડા આલેખે છે, માત્ર ભારતના ભાગલામાં ભોગ બનેલી સ્ત્રીઓની નહીં, અને એમાં એ નિષ્ફળ નથી ગયા. આમ જોવા જઈએ તો પૂરોની પીડાનું કારણ ભારતના ભાગલા નથી, પરંતુ શાહ અને શેખના કુટુંબો વચ્ચે પેઢી દર પેઢીથી ચાલ્યા આવતા અંગત વેરઝેરનો પૂરો ભોગ બની છે. પણ પછીથી વિભાજનના કારમાં ઘટનાક્રમ નિમિત્તે નવલકથા વળાંક લે અને એક એવી ઊંચાઈ પર પહોંચે જ્યાં પોતાનો ભાઈ અને જેની સાથે એના લગ્ન થવાના હતા એ રામચંદ, એ બેવ એને કહે છે કે અત્યારે તું પાછી આવી શકે છે, પણ પૂરો કહે છે, ચાહે કોઈ લડકી હિન્દુ હો યા મુસલમાન, जो भी लड़की लौट कर अपने ठिकाने पहुंचती है, समझो उसी के साथ पूरो की आत्मा भी अपने ठिकाने पहुंच गई. નવલકથા ફ્લેશબેકમાં ચાલે છે, થોડેક અંશે ફિલ્મ પણ ફ્લેશબેકમાં ચાલી છે. ઓગણીસો ને પાંત્રીસમાં નવલકથાનો આરંભ થાય છે, જ્યાં વટાણા છોલતી પૂરોની આંગળીમાં દાણાને બદલે ઈયળ આવે છે અને એનું આખું અંગ કંપકંપી ઉઠે છે. હાથ ઝાટકીને ઈયળનો ઘા કરી દેતી પૂરોને લાગે છે કે પગથી માથા સુધીનો પોતાનો દેહ એ પેલી વટાણાની શીંગ જેવો જ છે, જેમાં વટાણાના દાણાની જગ્યાએ ઈયળ ઉછરી રહી છે. પૂરોને પોતાના અંગે અંગ પર તિરસ્કાર વછૂટે છે, કારણ કે પોતાના પેટમાં પોતાનું અપહરણ કરનાર રશીદનું બાળક ઉછરી રહ્યું છે. રશીદથી ભાગીને પૂરો પોતાના મા બાપના ઘરે પહોંચેલી, પણ મા બાપે એને સ્વીકારવાની હા નહીં પાડેલી. ત્રણ રાતથી જે દીકરી ઘરે નથી આવી, દુનિયા શું કહેશે, તારી નાની બહેનોના લગ્ન નહીં થાય, સગ્ગા મા બાપે આ કહ્યું એટલે પૂરો કૂવે પડવા ગયેલી, પણ રશીદ એની પાછળ જ હતો, એણે એને બચાવી લીધી અને બીજે જ દિવસે એના નિકાહ રશીદ સાથે થઈ જાય છે. પૂરોને સમજાઈ જાય છે કે હવે દુનિયા માટે એ હમીદા જ રહેવાની, માત્ર પોતાની જાત સાથે એ પૂરો છે.
ફ્લેશબેકની પ્રયુક્તિ દ્વારા નવલકથામાં અખંડ હિન્દુસ્તાનનો ગુજરાત જિલ્લો, આ પંજાબમાં છે એ યાદ રાખવાનું, ગુજરાત જિલ્લોનો છત્તોઆની ગામના શાહની દીકરી, માત્ર નામના શાહ રહી ગયા છે. કુટુંબના એવા માઠા દિવસો છે કે મોટા મોટા વાસણો વેચીને ઘર ચાલે છે. આ નામોશીથી બચવા માટે બાપ દાદાનું ગામ છોડી પૂરોના પિતા ઘરના ભાગ્ય સુધરતા ગામમાં પાછા આવે છે. પૂરોને ત્રણ બહેન અને એક ભાઈ છે, છતાંયમાં નવા છોકરાની, નવા બાળકની આશા રાખીને બેઠેલી છે. છત્તોઆની ગામની પૂરોની સગાઈ બાજુના રત્તોવાલ નામના ગામના ખાતા પીતા ઘરમાં સાટા પેટાના રિવાજ પ્રમાણે પૂરોના ભાઈ સાથે પૂરોની નણંદ લાજોની સગાઈ કરવામાં આવે છે, જે લાજોને છેલ્લે ઉપાડી જાય છે મુસ્લિમ ગુંડાઓ. યુવાનીને ઉંમરે પગમુક્તિ પૂરોએ એના થનાર પતિ રામચંદને દૂરથી જોયો. એ પછીની રાતોની રાતો એને પતિના જ સપના આવતા. અમૃતા પ્રીતમે વિવાહ ઉત્સુક કન્યાના મનોભાવને નવલકથામાં બિલકુલ ઉપસાવી આપ્યા છે અને એના માટે એમણે પંજાબની લોક સંસ્કૃતિનો લઈ અમુક વિધિવિધાન, ગીતો, લોકમાન્યતાઓ બધાનો નવલકથામાં સુપેરે ઉપયોગ કર્યો છે. એ બધાનો ફિલ્મના દિગ્દર્શકે ઉપયોગ નથી કર્યો. રશીદના આગમનથી એકવાર તો એ નાસી છૂટી. જેમ જેમ પૂરોના લગ્નનો દિવસ નજીક આવતો ગયો એમ એમ ઘર જાત ભાતની ચીજોથી છલકાવા માંડ્યું. ડાહી દીકરી, ગુણિયલ દીકરી સાસરે જવાની માં થોડી થોડી વારે રડી પડે છે. પૂરોના સાસરિયા સાંજે આવી શકે એવી શક્યતાથી અને ઘરમાં શાક નથી એવું યાદ આવતા માં પૂરોને બાજુના જ ખેતરમાં ભીંડા લેવા મોકલે છે અને પૂરો અને એની બેન બેઉ ગયા હોય છે, છતાંય પવન વેગે આવેલો રશીદ પૂરોને ઘોડા પર બેસાડી અને એનું અપહરણ કરી જાય છે. બંધ ઓરડાની ભીંત પર માથા પછાડી પછાડી બેભાન થઈ ગયેલી પૂરો ભાનમાં આવે ત્યારે કોઈ એના માથા પર ગરમ ઘી ઘસતા ઘસતા કહ્યું, મેરી ગલતી માફ કરો. એક બાર હોશ મેં આ પૂરો. તાવમાં શેકાતી પૂરો આંખ ખોલે, રશીદને જોઈ અને પાછી બેભાન થઈ જાય. એને થાય છે કે પોતે રશીદના ઘરમાં છે કે કોઈ રીંછની ગુફામાં. ભાનમાં આવે એટલી વાર એને પોતાનું ઘર, વિવાહ, પતિ એ બધું યાદ આવે છે.
રશીદ જે આંખો ફાડી ફાડીને જોતો એ હવે નમેલી નજરે જુએ છે અને રશીદની આ નમેલી નજર છેક લાજોને બચાવે અને એની આંખમાંથી પાણી પડે ત્યારે એને એવું થાય છે કે મેં કરેલા પાપનું થોડુંક પ્રાયશ્ચિત મેં કર્યું. રશીદે એને હાથ સુદ્ધા નહોતો લગાવ્યો. પંદર દિવસ પછી રશીદ લાલ રેશમની જોડ લાવીને કહે છે, કલ સવેરે નહા ધોકર તૈયાર હો જાના, મૌલવી આકર હમારા નિકાહ પઢા દેગા. રશીદના પગ પકડી અને પૂરો એને જવા દેવા કહે છે. એ કહે છે કે પૂરો હોના હવાના અબ કુછ નહીં, વ્યર્થ મેરે સિર પર ગુનાહોં કા બોજ ન લાદ, કસમ અલ્લાહ પાક કી મુઝસે તેરા યે રોના ધોના નહીં દેખા જાતા. રશીદે આવું કેમ કર્યું? નજર કેમ બગાડી? એક તો એને પૂરો ગમતી હતી, બીજું પેઢી દર પેઢીનું વેર હતું. ઘરના લોકોએ એને ધમકી અને વચન બેવ આપેલું લીધેલું હતું એની પાસેથી, એટલે પૂરો ભાગી જાય છે. પણ મા બાપ કહે છે, તારું નસીબ અમે હવે કંઈ ન કરી શકીએ. હમ તુજે રખેંગે કહાં, તુજે કોણ બ્યાહ કર લે જાએગા, તેરા ધર્મ ગયા, તેરા જન્મ ગયા, જન્મતે હી મર ગઈ હોતી તો. કુલભૂષણ ખરબંદા એનો પિતા છે. રશીદ સાથે લગ્ન કરવા એ એણે નિયતિ સામે હથિયાર ફેંકી દીધા. રશીદ એના હાથ પર હમીદાનું ત્રાજવું ત્રોફાવે તો પણ એ કશું નથી બોલતી. પૂરોને સમજાઈ જાય છે કે સ્ત્રી દેહ એ નર્યું પિંજર છે, સ્ત્રીને ન કોઈ મન હોય ન ઈચ્છા. દિવસના અજવાળે બધા માટે પૂરો બની રહેતી હમીદા સપનાના જગતમાં વળી પાછી પૂરો બની જાય છે. પૂરો વિચારે છે, વહ વાસ્તવ મેં ન હમીદા થી ન પૂરો, વહ કેવલ એક પિંજર થી, કેવલ પિંજર જિસકા કોઈ રૂપ ન થા, કોઈ નામ ન થા. પાંચ છ મહિના પછી આ પિંજરમાં એક બીજો જીવ આકાર લે છે અને અહીંથી નવલકથા પાછી વર્તમાન સાથે જોડાય છે. રશીદે પૂરોની જિંદગી, એના સપના બધું ઉજાડી મૂકેલું, છતાંય એનો ધર્મ પાળતી, એના બાળકને ઉછેરતી પૂરો નવલકથાના અંતે રશીદને છોડીને જવાની ના પાડે છે. આવું સેંકડો સ્ત્રીઓ સાથે ભારતના ભાગલા સમયે થયેલું. બૈસાખીના મેળામાં ગીતો સાંભળતી પૂરો વિચારે છે, સબ ગીત સુંદર લડકીઓ કે હી ગુણ ગાતે હૈ, સચ્ચે પ્રેમ કા વર્ણન કરતે હૈ, ક્યા કભી એસે ગીત ભી બનેંગે जिनमें મુझ जैसी लड़कियों के વિલાપ की ગાથા भी लिखी जाएगी? અમૃતા પ્રીતમ પિંજર નવલકથામાં કમ્મો, તારો, એક ગાંડી સ્ત્રી અને લાજોના પાત્રોને પૂરોની જિંદગી સાથે સાંકળી જગતભરની સ્ત્રીઓની પીડાઓને વાચા આપી શક્યા છે. પણ નવલકથા થોડી બોલકી થઈ ગઈ છે. ફિલ્મની અંદર પણ પેલી ગાંડી, જેનો રોલ સીમા વિશ્વાસે કર્યો છે, એનો પાત્ર તો છે જ. પૂરોને એક દીકરો થાય છે. ગામની અંદર રખડતી ગાંડી સ્ત્રી સગર્ભા થાય અને ગામની સ્ત્રીઓ ત્રાસ અને શરમ બેવ અનુભવે. પૂરો વિચારે છે, जिसके पास न हुस्न था न जवानी थी, मांस का एक शरीर जिसे अपनी सूद तक न थी, जो केवल हड्डियों का एक पिंजर था, एक पागल पिंजर, चीलों ने उसे भी नोच नोच कर खा लिया. સ્ત્રી એટલે માત્ર દેહ અને બીજું કશું જ નહીં, એ આ નવલકથામાં અનેક રીતે કહેવાયું છે. ફિલ્મની અંદર એક કે બે વાર જ કહેવાયું છે. બાળકને જન્મ આપી મરી જતી ગાંડી સ્ત્રીના બાળકને પૂરો ઉછેરે છે, પણ ત્યારે જ ગામના પુરુષોને ધર્મ યાદ આવે છે. પેલી તો ગાંડી તો હિન્દુ હતી અને આ એક મુસ્લિમ ઉછેરે છે, એટલે એ લોકો એ બાળકને લઈ આવે છે પૂરોની છાતી પરથી. પણ એ બાળક રડી રડીને અધમું થાય છે. ગામની સ્ત્રીઓ ગાળો દે છે પુરુષોને. ત્યારે ચોથે દિવસે બાળ હત્યાના ડરે બાળકને પૂરોને હવાલે કરે છે. આપણને એક પ્રશ્ન થાય કે આ જ બધા પુરુષોમાંથી કોઈ એકાદે પેલી ગાંડી પર બળાત્કાર કર્યો હશે ને એનું જ આ બાળક હશે ને? પણ કોઈ આવું સ્વીકારવા તૈયાર નથી. પૂરો પડોશી રહીમની માના આંખના ઈલાજ નિમિત્તે રત્તોવાલ જાય છે. રત્તોવાલ એ એના થનાર પતિ રામચંદનું ગામ હતું, એ આપણને યાદ રહેવું જોઈએ. એનું ગામ છત્તોઆની અને રત્તોવાલ એ રામચંદનું. આ જે રોલ છે રહીમની માનો, એ ફિલ્મમાં દીના પાઠક જેવા જાજરમાન અભિનેત્રીએ કર્યો છે. રામચંદના ખેતરની માટીને આંખ પર લગાવતી પૂરોને રામચંદ કહે છે, તું પૂરો છે ને? પૂરોને આમ તો મન થાય છે કે એના પગમાં પડી રાડો નાખીને રડે, પણ એ કહે છે પૂરો તો કપકી મર ચૂકી, અને ઉતાવળે ત્યાંથી એ ચાલી જાય છે. હવે વાર્તા બહુ જ ઉતાવળે ચાલે છે. જ્યાં રશીદ ખબર લાવે છે કે એમના ગામ છત્તોઆનીમાં કોઈએ અનાજના ખળા સળગાવી દીધા છે અને લોકોને પૂરોના ભાઈ પર શંકા છે. જો કેવું વિચિત્ર મન છે સ્ત્રીનું કે પોતાના ભાઈએ પોતાના પતિના અનાજના ખળા સળગાવી દીધા, છતાંય પૂરોને અનાજ તો પોતાનું ગયું છે, પણ એને આનંદ થાય છે એક પળ માટે કે મારા ભાઈએ મારો બદલો તો લીધો. એનું મન સ્નેહથી છલકાઈ જાય છે.
વાર્તા હવે સીધી ઓગણીસો સુડતાલીસ ના ઘટના પ્રવાહમાં સીધી આવે છે, જ્યાં લોકો તરબૂચની જેમ કપાઈ રહ્યા છે, ઘરો ભડકે બળી રહ્યા છે, બેઉ બાજુએ લોકો ઘરબાર છોડીને ભાગી રહ્યા છે. અહીં એક પણ હિન્દુને નહીં રહેવા દઈએ તો બીજી બાજુ એક પણ મુસલમાનને નહીં રહેવા દઈએ. પૂરો વિચારે છે, ચાર દિન કી આંધી હે, આએગી ઓર ચલી જાએગી, પણ એવું થતું નથી. પંદર ઓગસ્ટે ગામમાં ચાંદ તારાવાળો લીલો ઝંડો ફરકાવાયો અને હિન્દુઓની જિંદગી ખરેખર જ દોજખ બની ગઈ. બેઉ બાજુ બેઉ કોમે બદલો લેવાનું આસાન સાધન સ્ત્રીઓને બનાવ્યું. કેટલી મરી, કેટલી જીવતે જીવ મરવા જેવી થઈ. બેઉ બાજુના પુરુષોની પશુતા અને બેશરમીના નગ્ન નાચને જોતી પૂરો વિચારે છે, ઇસ યુગ મેં લડકી કા જન્મ લેના હી પાપ હૈ. ચો તરફના હિંસાના તાંડવને, અત્યાચારને જોતી પૂરોને થાય છે, ક્યા યે સ્ત્રિયા ઇન પુરુષો કે લીએ અબ ભી સંતાને પેદા કરેગી, જિન પુરુષોને ઇન સ્ત્રીઓ કી અપની બહેનો કે સાથ એસા અત્યાચાર કિયા થા? પણ આપણે જોયું કે હંમેશા સ્ત્રીઓ નવી જગ્યાએ ગોઠવાઈ જાય છે. હિન્દુસ્તાન તરફ જતા કાફલામાં રામચંદને મળતી પૂરોને એની ભાભી એટલે કે રામચંદની બહેન લાજોના અપહરણની જાણ થાય છે. જીવનું જોખમ ખેડી રશીદ અને પૂરો લાજોને મુસલમાનના ઘરમાંથી છોડાવે છે. આ આખું દ્રશ્ય ફિલ્મમાં બહુ જ સરસ છે. રશીદના મન પરથી વર્ષોનો અપરાધ બોધ હળવો થાય છે. લાહોરના કેમ્પ પર લાજો અને પૂરોને લઈ જતા રશીદના મનની પીડા આ બંને સ્ત્રીઓ કરતા તમને જરાય ઓછી નહીં લાગે. નવલકથા કરતા ફિલ્મની અંદર આ દ્રશ્ય વધારે ભાવવાહી મનોજ બાજપેયીના અભિનયને કારણે બની શક્યું છે. બેઉ બાજુ લોકો પોતપોતાની બેન દીકરીઓને સ્વીકારી રહ્યા છે, પણ સ્ત્રી જ્યાં વસી જાય ત્યાંની જ થઈ જાય એ સત્ય પૂરો માટે કઈ રીતે બદલાય? પોતાના બાળકને ગળે વળગાડી રશીદ પાસે ઊભી રહી જતી પૂરો પોતાના ભાઈને કહે છે, લાજો અપને ઘર લોટ રહી હે, સમજ લેના ઇસી મેં પૂરો ભી લોટ આઈ, મેરે લીએ અબ યહી જગહ હૈ. પૂરો એ હદે પોતાને રશીદના જીવનમાં રોપી ચૂકી છે કે હવે એ જાય તો બીજી વાર એના મૂળિયા ઉખડે. સ્ત્રી એટલે ઘરની આબરૂ. એ વાસણને જરાક પણ તિરાડ પડે તો બસ ફેંકી દેવાનું. સ્ત્રીનો કોઈ જ વાંક ન હોય છતાં શારીરિક ઉપરાંત માનસિક પીડા વેઠવાનું પણ સ્ત્રીના જ ભાગે આવે. સમાજ દરાર એને બીજી તક ન આપે. સગા મા બાપ પણ સમાજના ડરે દીકરીને તરછોડે. સ્ત્રીની આબરૂ, ચરિત્ર બધું માત્ર એના દેહ સાથે જ સંકળાય. એના પર આવા જુલમ ગુજારનાર પુરુષ મોટે ભાગે નિર્દોષ છૂટે. એનો દોષ સમાજને કદી ન દેખાય.
પૂરોની આ પીડા કે વ્યથાની કથા આજે બદલાય છે ખરી? આજે પણ દેહથી પર થઈ સ્ત્રીના ચરિત્રને, એના વ્યક્તિત્વને સમાજ સ્વીકારે છે ખરો? આ બાબતે પિંજર આજે પણ એટલી જ પ્રસ્તુત રહે, ફિલ્મ પણ, નવલકથા પણ. બે ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ઓગણીસો ને અડતાલીસમાં અમૃતા પ્રીતમે એક અદ્ભુત કવિતા લખેલી, અજ અખા વારિસ શાહનું કિથો કબરા વિચો બોલ, તે અજ કિતાબે ઇશ્ક દા કોઈ અગલા વર્ગા ફૂલ. એક રોઈ સી ધી પંજાબ દી તું ਲਿખ ਲਿખ મારે બેન, અજ લખા દિયા રોંદિયા તેનું બારિશ શાહનું કેન. ઉઠ દર્દ મંદા દયા દર્દિયા, ઉઠ તક અપના પંજાબ, અજ બેલે લાશા બીછિયા તે લહુદી ભરી ચનાબ. એટલે એ કહે છે કે આજ મેં વારિસ શાહ સે કહેતી હું, વારિસ શાહ એટલે પંજાબનો સૂફી કવિ, आज मैं वारिस शाह से कहती हूँ अपनी कब्र से बोल और इश्क की किताब का कोई नया पन्ना खोल। पंजाब की एक बेटी, धी એટલે બેટી, હીર રાંઝા વાળી હીર, पंजाब की एक बेटी के रोने पर तूने पूरी हीर रांझा की गाथा लिख डाली थी। देख आज पंजाब की लाखों रोती बेटियां तुझे बुला रही है। उठ दर्दमंदों को आवाज देने वाला, उठ और अपना पंजाब देख। खेतों में लाशें बिछी हुई है और चेनाब ચનાબ નદી આખી લવ લોહીથી ભરેલી છે. આ આખી વાત એણે આ કવિતા માટે અમૃતા બહુ જાણીતા થયા. અમૃતાને કાગઝ કે કેનવાસ જેવો એમનો કાવ્ય સંગ્રહ, રેવન્યુ સ્ટેમ્પ અને જેવી એમની આત્મકથા, પિંજર જેવી એમની નવલકથા, એના માટે એ હંમેશા ભારત અને પાકિસ્તાન બેઉમાં હંમેશા એ જાણીતા રહેવાના. ઇમરોઝ સાથેના એમના પ્રેમથી પણ એ હંમેશા જાણીતા રહેવાના. તો પિંજર ફિલ્મ ગુજરાતી અનુવાદ મેં કર્યો, હિન્દી અનુવાદ અમૃતા પ્રીતમે કર્યો, અંગ્રેજી અનુવાદ ખુશવંતસિંહે કર્યો. અંગ્રેજી અનુવાદનું શીર્ષક છે સ્કેલેટોન. આ એ જ ખુશવંતસિંહ છે જેણે અમૃતા પ્રીતમને ક્યારે કહેલું કે તારી આત્મકથામાં શું હોય એ તો આટલી કમસ્તી રેવન્યુ સ્ટેમ્પ પર પણ લખાઈ શકે. એટલે જ્યારે એણે આત્મકથા લખી ત્યારે એનું નામ રેવન્યુ સ્ટેમ્પ, હિન્દી અનુવાદ રસીદી ટિકિટના નામે થયો.
તો જ્ઞાનપીઠ પુરસ્કાર અમૃતા પ્રીતમને મળેલો છે, સાહિત્ય અકાદમીના એ ફેલો પણ હતા. તો આપણને ટૂંકા પ્રશ્નો અને લાંબા પ્રશ્નો, ઉર્મિલા માતોંડકરના ગામનું નામ અને રામચંદના ગામનું નામ, આ બધું આવડવું જોઈએ.